નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. 5 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાત્રે પાટણના સિદ્ધપુર તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સિદ્ધપુર તાલુકામાં 5 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો. ગામડાઓમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયા. અનેક સ્થળે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કાકોસી ગામે તળાવનું પાણી ગામમાં ફરી વળ્યું. મામવાડા ગામે લોકોનું ટ્રેક્ટરથી રેસ્ક્યુ કરવાની ફરજ પડી. મેળોજ ગામ પણ બેટમાં ફેરવાઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જળબંબાકાર. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદના કારણે શહેરમાં વિઝિબિલિટી પણ ઘટી. નારોલ પાસે શાહવાડી ગામમાં પાણી ભરાયા. શહેરના અનેક વિસ્તારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નેશનલ હાઈવે 8 ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. બોપલ, શાંતિપુરા અને સેલામાં ધોધમાર વરસાદ વરસ્યો. આ બાજુ ઓઢવ, મણિનગર, વટવા, રખિયાલ, વસ્ત્રાલ, હીરાવાડી અને બાપુનગરમાં પણ પાણી ભરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી થોડા કલાકોમાં હજુ પણ અનેક જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે હજુ પણ અનેક જિલ્લામાં એલર્ટ આપ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, સુરેન્દ્રનગર અને પાટણમાં એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, આણંદ, ભરૂચ, વડોદરા, દાહોદ, તાપી, સુરત, વલસાડના સહિતના અનેક જિલ્લામાં હજુ પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડગામમાં અનેક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 181 તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના વડગામમાં 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો. છાપી પંથકમાં ભારે વરસાદ થતાં પંથક સંપર્ક વિહોણું બન્યો છે. ડીસામાં 4 ઇંચ, પાલનપુરમાં 3 ઇંચ, દાંતીવાડામાં 3 ઇંચ અને ધાનેરામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. તો બીજી તરફ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને બેટિંગ કરતા પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવે ઉપર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. ટ્રાફિક જામની સમસ્યા હવે જાણે સમસ્યા બની ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી અવારનવાર હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, ત્યારે હવે અમદાવાદ અને વિરમગામ હાઈવે પર 5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થયો. લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા. અહીં ટ્રાફિકની સમસ્યા અવારનવાર સર્જાતી હોય છે. તો બીજી બાજુ પાલનપુર છાપી હાઈવે ઉપર 10 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થયો. અહીં વરસાદી પાણી ભરાતા આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતલાસણામાં ટ્રેક્ટર તણાયું. મહેસાણા સતલાસણા તાલુકામાંથી એક ગંભીર ઘટના સામે આવી છે. ધરાઈ ગામની હડોલ ગામ તરફ જતા રોડ પર પસાર થતું એક ટ્રેક્ટર તણાઈ જવા પામ્યું. રસ્તા પર ડીપમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા આ ઘટના સર્જાઈ હતી. જોકે ટ્રેક્ટર ચાલકે સમય સૂચકતા દાખવીને ટ્રેક્ટરમાંથી નીચે ઉતરી જતા તેનો જીવ બચાવી લીધો છે. આ અંગેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ જિલ્લામાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર પાટણ પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. પાટણ જિલ્લાના 9 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. સિદ્ધપુરમાં સૌથી વધુ 7 ઇંચથી વધુ વરસાદ થયો.
પાટણમાં 3 ઇંચ વરસાદ થયો. સરસ્વતી તાલુકામાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મન કી બાત, શુભાંશુ શુક્લાના વાપસી પર પીએમ મોદીએ વ્યક્ત કરી છે અનેક વાતો. મન કી બાત કાર્યક્રમમાં પીએમ મોદીએ શુભાંશુ શુક્લા વિશે વાત કરી છે. તેમણે કહ્યું છે કે શુભાંશુ અવકાશથી પરત ફરતા જ દેશભરમાં ખુશીની લહેર દોડી ગઈ છે. આખો દેશ ગર્વથી ભરાઈ ગયો છે. ઓગસ્ટ 2023માં ચંદ્રયાન 3ના સફળ ઉતરાણ પછી દેશમાં વિજ્ઞાન અને અવકાશને લઈને એક નવું વાતાવરણ સર્જાયું છે. બાળકોમાં આ અંગે જિજ્ઞાસા જાગી છે. હવે નાના બાળકો પણ કહે છે કે આપણે પણ અવકાશમાં જઈશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે આગાહી હજી તો બાકી છે. રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યાં ફરીથી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે 29 જુલાઈ સુધીમાં રાજ્યમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી માહોલ જામ્યો છે. ઓગસ્ટમાં 6થી 10 અને 18થી 21 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ 3 સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીમખેડા, બારિયા, સિંગવડમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. દાહોદ પંથકના વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસી ગયો. લીમખેડા, દેવગઢ બારિયા, સિંગવડમાં વીજળીના કડાકા કડાકા સાથે વરસાદ વરસ્યો. આ વરસાદ સાથે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા પણ થયા હતા. દિવસભરની અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આવેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદરૂપ પણ સાબિત થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાનો ધરોઈ ડેમ 81.13% ભરાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર મહેસાણા પંથકમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે મહેસાણાનો ધરોઈ ડેમ 81.13% ભરાઈ ગયો. ધરોઈ ડેમમાં 46,110 ક્યુસેક પાણીની આવક થઈ. ઉલ્લેખનીય છે કે ડેમ 80% ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે. સપાટી 622 ફૂટ નજીક આવતા ધરોઈ ડેમ અત્યારે ચર્ચામાં જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુરમાં નદીઓમાં ભારે પૂર આવ્યો. સિદ્ધપુર તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. તોફાની બેટિંગને કારણે ઉપરવાસમાં ભારે પાણીની આવક થતાં સિદ્ધપુર તાલુકાની અનેક નદીઓમાં પૂર આવ્યો. સતત 5થી 6 કલાક ભારે વરસાદને કારણે અનેક ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા. ભારે વરસાદને કારણે તાલુકાની ખડી સાયસણ પાસે પસાર થતી ઉમરદસી મોયણી અને સરસ્વતી નદીમાં પૂર આવ્યું. પૂર આવતા લોકોના ટોળાનો નજારો જોવા મળ્યો. ખાસ કે હવામાન વિભાગે હજુ પણ વરસાદને લઈને એલર્ટ આપી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુણસરનો ધોધ સક્રિય થયો. ગુજરાતના મિની કાશ્મીર તરીકે જાણીતું સ્થળ એટલે કે સુણસર ધોધ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. રાજ્યમાં વરસેલા વરસાદને કારણે સુણસર ધોધ ફરીથી સક્રિય થયો છે. કુદરતી નયનરમ્ય વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠતા સહેલાણીઓ ધોધની મજા માણવા ઉમટી પડ્યા હતા. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ધોધ સંપૂર્ણપણે સક્રિય થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદમાં સીએમની મોટી બેઠક. રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદના પગલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ પરથી વરસાદની પરિસ્થિતિની માહિતી મેળવી. સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેમના જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની જાણકારી લીધી. વહીવટીતંત્રને સતર્ક રહીને ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહેવા માટે સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએસઆઈ રૂપિયા 3 લાખની લાંચ લેતા ઝડપાયા છે. આણંદના ખંભાતથી લાંચિયો પીએસઆઈ ઝડપાયો છે. પીએસઆઈ રૂપિયા 3 લાખની લાંચ લેતા ઝડપાયો છે. તે એક ગુનામાં આરોપી ન બતાવવા માગી હતી લાંચ. તો પહેલાં લાંચ 5 લાખની માગ કરી અને ત્યારબાદ 3 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા અને એસીબીએ છટકું ગોઠવીને પીએસઆઈને રંગે હાથે ઝડપી પાડ્યો છે. પીએસઆઈ સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં મુસાફરોએ મચાવ્યો હંગામો. શનિવારે મોડી સાંજે વારાણસી આવી રહેલા ઇન્ડિગો એરલાઇન્સના વિમાનને ટેકનિકલ પરીક્ષણના નામે કલાકો સુધી રનવે ઉપર ઊભું રાખવામાં આવતા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જોકે હિન્દુસ્તાન વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. મુંબઈ એરપોર્ટ ઉપર ગુસ્સે ભરાયેલા મુસાફરો પૂછી રહ્યા છે કે વિમાનનું પરીક્ષણ કેટલા સમય સુધી ચાલુ રહેશે, તે વારાણસી ક્યારે પહોંચશે? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.